Gujarati વાતોના નવા વિડિયોમાં આપનું સ્વાગત છે. આજના આ વિડિયોના માધ્યમથી અમે આપને રૂલિંગ નંબર એક હોય તેવા લોકો વિશે જાણકારી આપીશું. રૂલિંગ નંબર એક એટલે કે એવ લોકો જેમની જન્મ તારીખ એક, દસ, ઓગણીસ, અઠ્યાવીસ હોય. જો આપની કે આપના કોઈ નજીકના કોઈ વ્યક્તિનો રૂલિંગ નંબર એક હોય તો આ વિડિયોને અવશ્ય જુઓ. રૂલિંગ નંબર એક ધરાવતા લોકોનું વ્યક્તિત્વ અને ગુણ. રૂલિંગ નંબર એક વ્યક્તિઓના ગુણોની વાત કરીએ તો તેમનામાં વિશેષ ગુણો જોવા મળે છે, જેવા કે તેઓ સ્વતંત્રતા ઈચ્છતા હોય છે, તેઓની મહત્વાકાંક્ષા ખૂબ જ વધારે હોય છે અને જન્મજાત નેતૃત્વ કૌશલ્ય ધરાવતા હોય છે. જીવનની તેમની મુસાફરી સર્જનાત્મકતા, નિશ્ચય અને અતૂટ હિંમતની છે. રૂલિંગ નંબર એક ધરાવતી વ્યક્તિઓમાં નેતાગીરી કરવાનો ગુણ કુદરતી રીતે રહેલો હોય છે. તેમનું નેતૃત્વ કૌશલ્ય તેમને સ્વતંત્ર અને આત્મવિશ્વાસુ બનાવે છે. તેઓ સામાન્ય રીતે અન્ય લોકો પર આધાર રાખી શકતા નથી અને તેમના દ્વારા કરવામાં ન આવતા કાર્ય પર શંકા કરે છે. આ લોકો તેમની આસપાસ ચાલી રહેલી દરેક વસ્તુ પર અંકુશ રાખવાનું પસંદ કરે છે. તે લોકો પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવા માટે અવિશ્વસનીય મહત્વાકાંક્ષા દ્વારા પ્રેરિત હોય છે. તેમની સ્વતંત્રતાની વિચારધારા તેમને અન્ય લોકોથી અલગ પાડે છે. તેઓ હંમેશા બીજા માટે પ્રેરણારૂપ કેવી રીતે બની શકે તેવું વિચારતા હોય છે. રૂલિંગ નંબર એક વ્યક્તિને થોડો સ્વાર્થી પણ બનાવી શકે છે. તેથી એક સાથે જન્મેલા લોકો સામાન્ય રીતે જીવનમાં વધુ પરિપક્વ નિર્ણયો લેવામાં સક્ષમ હોય છે. આત્મનિર્ભરતા અને આત્મપ્રશંસા એ પણ તેમના જ ગુણો છે, જે તેમને સકારાત્મક વિકાસ કરવામાં મદદ કરે છે. અંકશાસ્ત્ર મુજબ નંબર એકમાં જન્મેલા વતની પણ જીવન પ્રત્યે ખૂબ ધીરજવાન હોય છે. તે એક સમયે એક પગલું ભરવામાં માને છે અને ઉતાવળ કરતા નથી. આમ કરવાથી તે વધુ સારી પસંદગી કરવામાં સક્ષમ બને છે અને જીવનની નાની નાની બાબતોને વળગી રહેવાનું શીખે છે. રૂલિંગ નંબર એક સાથે જન્મેલા લોકો વિશે સૌથી સારી બાબત એ છે કે તેઓ તેમના જીવનના નિર્ણયોને અન્ય લોકો પ્રભાવિત કરી શકતા નથી. તેઓ અન્ય લોકો શું કરે છે તેનાથી પ્રભાવિત થયા વિના તેઓ પોતાના પર કામ કરે છે અને આત્મનિર્ભર રહે છે. નંબર એકમાં જન્મેલા કેટલાક નકારાત્મક લક્ષણો કે તમારે ઘમંડી વર્તન છોડવાની અને અન્ય લોકો સાથે વધુ સહકારી બનવાનો પ્રયાસ કરવાની જરૂર છે. રૂલિંગ નંબર એક ધરાવતા લોકોનું કેરિયર અને ફાઇનાન્સ. એક નંબર સાથે જન્મેલા લોકો આગળ વધવાનું પસંદ કરે છે. તેથી વ્યવહારિક રીતે તેઓ જીવનના પ્રારંભિક તબક્કામાં મેનેજમેન્ટ હેઠળ કામ કરી શકે છે, પરંતુ લાંબા ગાળે તેમની પાસે આર્થિક રીતે સ્વતંત્ર રહેવામાં મદદ કરવા માટે પોતાનો વ્યવસાય હોવાની સંભાવના છે. અંકશાસ્ત્ર મુજબ રૂલિંગ નંબર એક સાથે જન્મેલા લોકો જ્યારે ટેબલ પર નવા વિચારો લાવે છે ત્યારે સૌથી વધુ ખુશ હોય છે. આથી જે કંઈ પણ વ્યવસાયની દ્રષ્ટિએ પુનરાવર્તિત ન હોય તે લાંબા ગાળે તેમને અનુકૂળ હોય છે. કાયદાની પ્રેક્ટિસ કરવી અને ફ્રીલાન્સ સર્જનાત્મક કાર્ય આ લોકો માટે અનુકૂળ છે.
માર્કેટિંગમાં પણ હાથ અજમાવવાથી તમને સફળતા મળશે. ઉપરાંત મીડિયા, પેઇન્ટિંગ વગેરે સાથે સંકળાયેલ કોઈપણ રચનાત્મક ક્ષેત્ર તમારા માટે સારું છે. તમે એક ઉદ્યોગસાહસિક બની શકો છો અને સ્વયં નિર્મિત સાબિત થઈ શકો છો. રૂલિંગ નંબર એક ધરાવતા લોકો માટે પ્રેમ અને સંબંધો. નંબર એક સાથે જન્મેલા મૂળ જન્મજાત નેતાઓ હોય છે. આથી પ્રભુત્વ પ્રાપ્ત કરવું એ એમની લાક્ષણિકતા પ્રેમ અને સંબંધોમાં પણ જોવા મળે છે. સામેના વ્યક્તિ પર પ્રભુત્વ જમાવવું એ ક્યારેક નકારાત્મક પણ બની શકે છે. નંબર એક ધરાવતા લોકો સામે પણ નંબર એક ધરાવતી વ્યક્તિ સાથે સંબંધમાં જોડાય તો એ ચિંતાનું કારણ બની શકે છે, કેમ કે બંને એકબીજા પર પ્રભુત્વ મેળવવા પ્રયત્ન કરશે. આવા દંપતીની સ્વકેન્દ્રિત લાક્ષણિકતાઓ તેમના માટે સુખી લગ્ન જીવન જીવવાનું મુશ્કેલ બનાવશે. જો કે આનો અર્થ એ નથી કે જીવન માર્ગ નંબર એકના વતનીઓ ક્યારે પ્રેમ અને વૈવાહિક આનંદનો આનંદ માણી શકશે નહીં. વાસ્તવમાં જો એક સાથે જન્મેલા લોકો નંબર ત્રણ, પાંચ અથવા છ સાથે સંબંધ બાંધે છે તો તેઓ સુખી અને સફળ લગ્નજીવનની સંભાવના ધરાવે છે. ઉપરાંત વર્ચસ્વ ધરાવતો સ્વભાવ હોવા છતાં પરિપક્વતા હોવાને કારણે આ લોકો પરિસ્થિતિને સરળતાથી મેનેજ કરી શકે છે. નંબર એક સાથે જન્મેલી વ્યક્તિ તેમની પસંદીદા વ્યક્તિની સુરક્ષા માટે કોઈપણ હદ સુધી જઈ શકે છે. તેઓ પ્રેમ જીવન કરતા કામ પ્રત્યે વધુ સમર્પિત રહે છે. નંબર એક ધરાવતી વ્યક્તિ માટે સ્વાસ્થ્ય. જ્યારે સ્વાસ્થ્યની વાત કરવામાં આવે તો ત્યારે તેમનો નિશ્ચય તેમને ઉચ્ચ શારીરિક તંદુરસ્તી જાળવવા માટે પ્રેરિત કરે છે. તેમ છતાં તેઓએ તણાવ વ્યવસ્થાપનને પણ પ્રાથમિકતા આપવી જોઈએ. નંબર એક ધરાવતા વ્યક્તિની શક્તિ અને નિર્બળતા. જ્યોતિષમાં નંબર એક પર સૂર્યનું વર્ચસ્વ છે. જેમ સૂર્ય તમામ ગ્રહોમાં અગ્રણી બળ છે. તેમની સકારાત્મક વસ્તુઓ અને શક્તિ. તે લોકો જે કાર્ય શરૂ કરે છે તેને પૂરું કરે છે. આ લોકો સ્વભાવે સ્વતંત્ર હોય છે. આ લોકો સર્જનાત્મક વિચારસરણી ધરાવતા હોય છે. તેઓ બીજાઓ પ્રત્યે ખૂબ જ જવાબદાર અને પ્રેમાળ પણ હોય છે. તેમના પર મહત્વપૂર્ણ કામમાં વિશ્વાસ કરી શકાય છે અને તેઓથી નિરાશ થવાની સંભાવના ઓછી હોય છે. નબળાઈ. કેટલીકવાર તેઓ કડક બોસ કે આગેવાન બની શકે છે, જે ઘણા લોકોને પસંદ નથી અને તેમને એકલતા લાવી શકે છે. પોતાના ઘમંડ પર કામ કરવાની જરૂર છે. તેઓ કામ થયા બાદ લોકોને જીવનમાંથી દૂર કરી દે છે. અન્ય લોકોના દૃષ્ટિકોણ પર વધુ ધ્યાન આપતા નથી. રૂલિંગ નંબર એક ધરાવતા લોકો માટે લકી કલર, રત્ન અને ઉપાય. નંબર એક માટે ભાગ્યશાળી રંગો સૂર્યના રંગો છે, જે લાલ, પીળો અને નારંગી છે. નંબર એક પર સૂર્ય ગ્રહનું આધિપત્ય છે અને સૂર્ય સાથે સંકળાયેલ ભાગ્યશાળી રત્ન માણેક છે અને તેથી તે નંબર તરીકે એક સાથે જન્મેલા લોકો માટે સૌથી અનુકૂળ રત્ન છે. રિંગ. હાથની રિંગ ફિંગર પર સોનાની સાથે રત્ન ધારણ કરવું જોઈએ. વીંટી પહેરતી વખતે ઓમ સૂર્યાય નમઃનો પાઠ કરવો જોઈએ.